નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Halvad Kranti ન્યૂઝ. આજે વાત કરવી છે શ્રાવણ મહિનાની અંદર શ્રાવણ વદ શીતળા સાતમ એટલે કે માં શીતળામાનો એક તહેવાર છે અને દર વર્ષે જે માઈ ભક્તો, બહેનો, વડીલો તેમજ જે લગ્ન થઈ ગયા હોય એ લોકો, જે સ્ત્રીઓ ખાસ કરીને મા શીતળામાના દર્શન કરવા માટે દર વર્ષે એમના બાળકોનું તંદુરસ્ત જળવાય એના માટે દર્શન કરવા માટે શીતળામાએ આવતા હોય છે. શીતળામાએ જેમ કે કુલેર છે, પછી શ્રીફળ છે, શેરો છે, પૂરી છે, આવી અનેક માનતાઓ માની અને મૌખિક કહે ને કે કેટલા મૂંગા મોઢે પાંચ ઘર ફરીને પણ એમની માનતા પૂરી કરતા હોય છે. ત્યારે શીતળામાં એમના કંઈ આશીર્વાદ રૂપે ઘણા બધા દર્શન રૂપે આશીર્વાદ કહે ને કે આપતા હોય છે. ત્યારે તંદુરસ્તીની સાથે મા શીતળામાનું એક વર્તનની વાત કરીએ કે મા શીતળામાં શીતળા સાતમ વર્ષો પહેલાં એક રોગીને દૂર કરવા માટે માતાજીનું નામ પડ્યું છે. આજે પણ તમે જોઈ જોઈ છો કે શીતળા સાતમ એટલે જે આ ભયંકર રોગ આવતા હોય છે ને એને નાબૂદ કરવા માટે મા શીતળામાના દર્શન કરવા માટે બહેનો આવતા હોય છે. અને એમાં એક પ્રખ્યાત કથા છે કે દેરાણી જેઠાણીની જે પ્રખ્યાત કથા છે, એ કથાનું એક અવલૌકિક લોકો વાર્તા સાંભળે છે અને મજા કરે છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
નામ છે રાવલ નિરાલી પંકજભાઈ. આજના દિવસે હું તમને શીતળા સાતમનો મહિમા સમજાવવા માંગુ છું. શીતળા સાતમ એ ખૂબ જ ભાવિક સ્ત્રીઓ આ વ્રત બાળકો માટે કરે છે. તેમાં આગલે દિવસે રાંધણછઠના દિવસે ઠંડુ જમવાનું બનાવે છે અને બીજે દિવસે શીતળા સાતમના દિવસે જમે છે. આ દિવસે સવારે પોતાના ઘરે ચૂલો ઠારી ચૂલાનું પૂજન કરે છે અને શીતળા માતાની ભાવપૂર્વક પૂજા કરે છે અને તેમનું ખૂબ જ મહિમા છે, એટલે આ આ સ્ત્રીઓ બાળકો માટે વ્રત કરે છે.
કમુબેન, અમે ખારીવાડીમાંથી આવી છીએ. અમે શીતળામાને પૂજવા આવી, કેમ કે નાના છોકરો હોય એટલે એના માવતરને પૂજવા જવું જ પડે. એની માતાને શીતળામાને અબીલ ગલાલ ચડાવી, પૂજા ફળ લઈ જઈ, શીતળામાના દીવા ધૂપ કરી, શીતળામાને પગે લાગી, શીતળામાને આજી પૂજી કરી. શીતળામાને બરિયા બાપ નીકળે એટલે આપણા છોકરાને કેટલું ઓલું કરીશું, એટલે આપણે એના હિસાબે અહીં કણે આવવું પડે અને બધું પૂજા પાઠ બધું કરવું પડે. જય શીતળામા.
હાલો, નમસ્કાર મિત્રો, હું છું રામભાઈ દરજી અને આજે આપણે અહીંયા આવી ગયા છીએ ગૌલેશ્વર મહાદેવ મંદિર, કે જે હળવદનું આશરે સોથી દોઢસો વર્ષ પુરાણું મંદિર છે. અને આજે અહીંયા શીતળા સાતમ હોવાથી બધા બહેનો શીતળા માતાની પૂજા કરવા માટે આવી રહ્યા છે અને બહોળી સંખ્યામાં આવી રહ્યા છે. તો આવો.
મારું નામ અમૃતબેન છે. અમે શંકરપુરમાંથી આવી છીએ અને શીતળામાને પૂજવા આવી છીએ. આ શીતળામાનો મહિમા મોટો છે. શીતળામાની કુલેર કરી, દીવા ધૂપ કરી, અગરબત્તી કરી, શીતળામાને પૂજી, અબીલ ગુલાલ ચડાવી અને આ શીતળામાનો મહાત્મા મોટો છે. શ્રીફળ વધેરી.
અમે અંચેતર
આવી છે, શીતળામાની પૂજા કરવી છે. નાના નાના બચ્ચા છે, એના શીતળામાના ઓલેથી રસોઈ બોલવી છે. ઠંડુ ખાવી છે. શીતળામાની પૂજા કરવી છે. શીતળામાની ઓબેલ ગલાલ ચડવાની ઓલી કરવી છે. શીતળામાની છે.